નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો V M twenty four news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના news V M twenty four news ગુજરાતમાં.
સુરતના વરિયાવ છાપરાભાઠા કોળી સમાજ દ્વારા છઠ્ઠો સ્નેહમિલન સમારોહ યોજાયો. શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ સુરત દ્વારા તેજસ્વી તારલાઓને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે કોળી સમાજના વિદ્યાર્થીઓને કઈ રીતે શિક્ષણ માર્ગે આગળ વધે તે રીતે પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ સ્નેહમિલનની અંદર ઉપપ્રમુખ ગણેશભાઈ મકવાણા અને પ્રમુખ નરેશભાઈ ગોહિલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ વરિયાવ છાપરાભાઠા કોળી સમાજ દ્વારા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં નાના નાના ભોલકાઓ તેમજ વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સ્નેહમિલનની અંદર વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. સાથે કોળી સમાજના તમામ પરિવારના પ્રમુખ અને તેમજ સંગઠનના પ્રમુખ અને કોળી સમાજના આગેવાનો, કોળી સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ વરિયાવ છાપરાભાઠા યુવા કમિટી દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. V M twenty four Gujarat news, Surat.
મારું નામ નરેશભાઈ ગોહિલ છે અને છાપરાભાઠા કોળી સમાજના પ્રમુખ છું. શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ દ્વારા આજે છઠ્ઠા સ્નેહ મિલન અને ઇનામ વિતરણ, વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે અમે દર વર્ષે આ રીતના કાર્યક્રમ યોજીએ છીએ અને મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો લાભ લે છે અને સંગઠનને મજબૂત કરવા માટે, સમાજના સંગઠનને મજબૂત કરવા માટે અમારા યુવા અમારા યુવાઓ સાથે સારું એવું અમે સમાજ માટે કાર્ય કરી રહ્યા છીએ અને ખૂબ સારો
સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન માટે હર હંમેશ અમે તૈયાર જ રહેતા હોય છે. વિદ્યાર્થી પ્રોત્સાહન માટે દર વર્ષે અમે આવા નવા પ્રોગ્રામ કરતા જ રહીએ છીએ. ઇનામ વિતરણ સહિત ક્વિઝ કોમ્પિટિશન, આવા બધા સમાજના ઘણા બધા કાર્યો અમે યુવા કમિટી મળીને તથા મુખ્ય કમિટીના માર્ગદર્શન હેઠળ અમે કાર્યક્રમ કરતા જ રહીએ છીએ.
સ્નેહમિલન સિવાય અન્ય કોઈ કાર્યક્રમ કરવામાં આવે ખરા છાપરાભાઠા?
હા, સ્નેહ સ્નેહમિલન સિવાય પણ અમે બાળ રમોત્સવ, ક્વિઝ કોમ્પિટિશન આવા અને ઘણા બધા એવા ધાર્મિક કાર્યક્રમ પણ અમે કરીએ છીએ.
ધાર્મિક કાર્યક્રમ.
આજે સમાજને અને સમાજના તેજસ્વી તારલાઓને શું આમંત્રણ આપો, સંદેશ આપશો?
સમાજ સમાજના બધા જ તેજસ્વી વિદ્યાર્થીઓને આવા કાર્યક્રમથી અમે ઘણું બધું પ્રોત્સાહન મળી રહ્યું છે. અમે જોઈ રહ્યા છીએ, અમે એમના રિઝલ્ટમાં, એના પરિણામમાં ખૂબ જ સારો એવો સક્સેસનો.
ઉપસ્થિત રહીને વિશે આપ
આજે સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજના તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની તક મળી છે. સમાજના તમામ શ્રેષ્ઠીઓને, કમિટીના સભ્યોને અભિનંદન આપીશ કે બાળકોને પ્રોત્સાહિત કરવાનો ખૂબ સુંદર કાર્યક્રમ કર્યો છે. આ બાળકોમાં પણ એટલી જ ઉત્સાહ, એટલી જ તાકાત, એટલી જ ધગશ છે, જે આવનારા સમયમાં પોતાના કુટુંબ પરિવારનું તો નામ રોશન કરશે, પણ સમગ્ર સમાજ અને ગુજરાતનું પણ નામ રોશન કરશે.